જામકંડોરણા ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા યોજાશે ભવ્યાતિ ભવ્ય શાહી સમૂહ લગ્ન. જામકંડોરણા તાલુકા લેઉવા પટેલ કન્યા છાત્રાલય આયોજિત જાજરમાન લાડકડીના લગ્નની ચાલી રહેલ ભવ્ય તૈયારી. જયેશભાઈ રાદડિયા દ્વારા લગ્નના પચીસ દિવસ અગાઉ દીકરીઓના કરિયાવર સાસરિયામાં પહોંચાડી દેવાયો અને એક દીકરીને આશરે બે લાખથી વધુનો કન્યાવર દાતાઓ દ્વારા આપવામાં આવ્યો છે. ત્રણસો એકાવન દીકરીઓને સાત કરોડથી વધુનો કરિયાવર આપવામાં આવ્યો હતો. કરિયાવરને સાચવી સંભાળી લઈ જવા માટે જમાઈના પરિવારને ભલામણ કરતા જયેશ રાદડિયા. ત્રણસો એકાવન દીકરીઓને કરિયાવર એમના સાસરિયામાં પહોંચાડી દેવામાં આવ્યો છે અને જાજરમાન શાહી સમૂહ લગ્નમાં રાજકીય નેતાઓ અને દાતાઓ હાજર રહેશે. જામકંડોરણાના ઇતિહાસમાં પહેલીવાર યોજાશે ભવ્ય શાહી સમૂહ લગ્ન. લગ્ન સ્થળને રાજમહેલ જેમ સજાવી દેવામાં આવ્યું છે અને સમૂહ લગ્નની તૈયારીઓમાં સતત ખડે પગે રહેતા રામ લક્ષ્મણની જોડી જેવા જયેશભાઈ રાદડિયા તેમજ લલિતભાઈ રાદડિયા. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.